ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલનો આજે જન્મદિવસ છે, જેમના જન્મદિવસની ઉજવણી આજે કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે કરવામાં આવી રહી છે. અધ્યક્ષના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલને તેમના જન્મદિવસની શુભકામના પાઠવવા ભટાર સ્થિત નિવાસસ્થાને કાર્યકર્તાઓનો ઘસારો જોવા મળ્યો, જ્યાં અધ્યક્ષના જન્મદિવસ નિમિત્તે નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા કમળનું પુષ્પ આપી શુભેચ્છા આપવામાં આવી. નવસારી લોકસભા બેઠક પરથી અધ્યક્ષ વધુ મતોની લીડથી વિજય પ્રાપ્ત કરે તેવી શુભકામનાઓ તો આપી જ, આ સાથે જ 6000 યુનિટ રક્ત એકત્રિત કરવાનો સંકલ્પ પણ કરાયો હતો. દર વર્ષે ભાજપ અધ્યક્ષ અને સાંસદ સી.આર. પાટીલના જન્મદિવસની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિથી કરતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે પણ તેમણે પોતાના જન્મદિવસની ઉજવણી કાર્યકર્તાઓ સાથે કરી હતી. ભટાર સ્થિત પોતાના નિવાસસ્થાન ખાતેથી શુભેચ્છા પાઠવવા વહેલી સવારથી જ કાર્યકર્તાઓ અને શહેર ભાજપના અગ્રણીઓનો ભારે ઘસારો પણ જોવા મળ્યો. સૌ કોઈ નાની મોટી ભેટ આપવાની સાથે અધ્યક્ષના જન્મદિવસની શુભકામનાઓ પણ આપતા હતા.
આજે જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ. મેં એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ 3500 યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને 20,000 લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ 1500 યુનિટનો ટાર્ગેટ છે. બીજા પણ અલગ અલગ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ 6000થી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. SURAT શહેરની જે રક્તની જરૂરિયાત છે એ સુરતમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે. સુરતમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર 22,000 એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે. આ સુરતનો એનો રેકોર્ડ છે. અને એ રીતે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસ ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા છે એમાં એક કાર્યકર્તા તરીકે અમે આવા કાર્યક્રમો દ્વારા ટીબી પેશન્ટોને કીટ આપવું હોય, કુપોષિત બાળકોને કીટ આપવાની છે, એ રીતે પણ અમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, channel Eye Witness, Surat.